સુરતમાં ચાલુ બસે મહિલા સાથે દુષ્કર્મ પુત્રને મારી નાખવાની ધમકી આપીને ચાલુ બસ માં જ બે વખત દુષ્કર્મ આચર્યું દુષ્કર્મના બનાવમાં સતત વધારો થઈ રહ્યો છે ત્યારે સુરતની મહિલા સાથે ખાનગી બસના ડ્રાઈવરે દુષ્કર્મ આચર્યું હતું ફોન નંબર લઈને મેસેજ સહિતની વાતો કરીને મહિલાને વિશ્વાસમાં લીધી હતી બાદમાં મહિલા સાથે દુષ્કર્મ આચરીને સાત વર્ષના સંતાનને મોતને ઘાટ ઉતારવાની ધમકી આપી હતી જેથી મહિલાએ કાપોદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે બસને કબજો મેળવીને વધુ તપાસ હાથ ધરી છે ગત ચૌદમી સપ્ટેમ્બરના રોજ મહિલા પોતાના બહેનને ઘરે જવા માટે સુરતથી ખાનગી બસમાં નીકળી હતી ત્યારબાદ મહિલા બસમાંથી ઉતરી ત્યારે ડ્રાઈવરે મોબાઈલ નંબર મેળવી લીધો હતો ટિકિટમાં લખેલો નંબર મેળવી લીધો હતો જેના આધારે ફોન અને મેસેજ કરવા લાગ્યો હતો ત્યારબાદ રિટર્ન બુકિંગ એ બસમાં હતું લાઠીથી સોળમી તારીખે તે જ રોડ પરથી મારુતિનંદન બસમાં બેસી ગઈ હતી ત્યારબાદ રાત્રિના બે વાગ્યા આસપાસ ડ્રાઈવર બીજા ડ્રાઈવરને બસ આપીને મહિલા જે સોફામાં હતી તે આવી ગયો હતો મહિલા જે સોફામાં સૂતી હતી ત્યાં નજીકમાં તેનું બાળક હતું પછી તેની સાથે અગેન લાઈન તેને મારી નાખવાની ધમકી આપીને પછી તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું રાત્રિ દરમિયાન એક પછી એક એમ બે વખત દુષ્કર્મ આચર્યું હતું બાદમાં તેણી ઘરે ગયા બાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી આ કામે હકીકત એવી છે કે આ કામે ભોગ બનનાર પોતે અમરેલી લાઠી પોતાની બહેનના ઘરે ગયેલો અને ત્યાંથી ટ્રાવેલ્સની બસ મારુતિ નંદન ટ્રાવેલ્સ લક્ઝરી બસમાં મુસાફરી કરી રહેલ તે સમયગાળા દરમિયાન ટ્રાવેલ્સના ડ્રાઈવરે બનાવના દિવસે રાત્રિના બે જીરોથી પાંચ જીરો દરમિયાન તેની સાથે તેની મરજી વિરુદ્ધ શરીર સુખ માણેલ હોય અને આનું અન્વય જો તું કોઈને હકીકત જણાવીશ તો હું તને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપેલ હોય જે અનુસંધાને ભોગ બનનારે અત્રે કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા તેઓની ફરિયાદ હકીકત લઈ અને હાલ આ ગુનાની તપાસ સેકન્ડ પોઈન્સ શ્રી એમ આર સોલંકી કાપોદરા પોલીસ સ્ટેશનનાઓ કરી રહેલ છે આ કામે હકીકત એવી છે કે આ મહિલા અત્રેના સુરત શહેર ખાતે રહેતા હોય અને તેઓ પોતાની બહેનના ઘરે તારીખ તારીખ ચૌદ નો બે હજાર ચોવીસના રોજ ગયેલ હોય અને પરત જ્યારે ગયેલ ત્યારે આ ડ્રાઈવર સાથે